રાજ્યમાં કોઈપણ વ્યક્તિ જો મકાન અને દુકાન જેવી મિલકત ખરીદવા માંગતી હોય તો બાંધકામ સાઇટના પ્રોજેક્ટની માહિતી Gujarat real estate regulatory ઓથોરિટીની વેબસાઇટ પરથી મેળવવી પડશે. મકાન કે દુકાન સહિતની મિલકત ખરીદવા આવનારા નાગરિકોને પ્રોજેક્ટના બાંધકામની માહિતી મળી રહે તે માટે હવે ફરજિયાત દરેક બાંધકામ સાઇટ પર ડેવલપર, બિલ્ડર દ્વારા પ્રોજેક્ટને લગતી તમામ માહિતીનું બેનર બોર્ડ QR code સાથે લગાવવાનું રહેશે.
પ્રોજેક્ટના સ્તરે તમામ માહિતીના બોર્ડ, બેનર લગાવવા રેરાનો હુકમ. કોઈપણ પ્રોજેક્ટના એલોટી કે સંભવિત ગ્રાહકને પ્રોજેક્ટ સંબંધિત માહિતી રેરાની વેબસાઇટ પર ફક્ત પ્રોજેક્ટનો રેરા રજિસ્ટ્રેશન નંબર મારફત ઉપલબ્ધ થાય છે. નાગરિકો આ કાર્યપદ્ધતિથી અજાણ હોય છે અને પરિણામે તેમને ચોક્કસ માહિતી મળી શકતી નથી. જાહેર જનતાને પ્રોજેક્ટને લગતી વિગતો જેવી કે રેરા રજિસ્ટ્રેશનની વિગતો, પ્રોજેક્ટના બાંધકામની વિગતો, પ્રોજેક્ટના સ્પેસિફિકેશન, એમેનિટીઝની વિગતો, રેરા કલેક્શન, બેંક એકાઉન્ટની વિગતો તથા પ્રોજેક્ટ લોનની વિગતો પ્રોજેક્ટના સ્તરે જ સહેલાઈથી ઉપલબ્ધ થાય એ માટે પ્રોજેક્ટના સ્તરે તમામ માહિતીના બોર્ડ, બેનર લગાવવા રેરા દ્વારા હુકમ કરવામાં આવ્યો છે. બોર્ડ અથવા બેનરની લઘુત્તમ પહોળાઈ 1.20 મીટર તથા લઘુત્તમ ઊંચાઈ 2 મીટર રાખવાની રહેશે. રાજ્યમાં રેરા રજિસ્ટર્ડ તમામ કાર્યરત પ્રોજેક્ટ માટે the Gujarat Real Estate Regulatory Authority Regulations 2017ના regulations 5માં દર્શાવેલા દસ્તાવેજો જેવા કે જવાબદાર તંત્ર પાસે મંજૂર કરાવવામાં આવેલા પ્લાન અને એનો લેઆઉટ સહિતની વિગતો બોર્ડ અથવા બેનર તેમજ ડિસ્પ્લે મારફત પ્રોજેક્ટના સાઇડ પર લગાવવાની રહેશે. બોર્ડ લઘુત્તમ ઊંચાઈ 2 મીટર રાખવાની રહેશે. પ્રોજેક્ટના મુખ્ય પ્રવેશ પાસે અથવા મુખ્ય રસ્તા ઉપરથી જોઈ શકાય એ રીતે જમીનથી 1.5 મીટરથી 2 મીટર ઊંચાઈએ મૂકવાનું રહેશે. પ્રોજેક્ટના રેરા કલેક્શન, બેંક એકાઉન્ટની વિગતો લાલ રંગથી દર્શાવવાની રહેશે. વોટરપ્રૂફ મટીરિયલના રાખવાના રહેશે અને એનું બેકગ્રાઉન્ડ સફેદ અથવા પીળા રંગનું રાખવાનું રહેશે. બેનરમાં દર્શાવેલી વિગતોના અક્ષરની લઘુત્તમ ઊંચાઈ 2.50 સેન્ટીમીટર રાખવાની રહેશે અને અક્ષરના રંગ નમૂનામાં દર્શાવ્યા અનુસાર જ રાખવાના રહેશે. રેરા રજિસ્ટ્રેશન નંબર તથા પ્રોજેક્ટના રેરા કલેક્શન, બેંક એકાઉન્ટની વિગતો લાલ રંગથી દર્શાવવાની રહેશે. QR code લઘુત્તમ 15 સેન્ટીમીટર બાય 15 સેન્ટીમીટરનો તથા મોબાઈલ ફોન વડે સરળતાથી સ્કેન કરી શકાય એવી રીતે સ્પષ્ટ દર્શાવવાનો રહેશે. દર 3 મહિને રિપોર્ટ અપલોડ કરવાનો રહેશે. પ્રોજેક્ટના સ્તરે પ્રદર્શિત કરેલ બોર્ડ, બેનર, હોર્ડિંગ, ડિજિટલ ડિસ્પ્લેનો ફોટોગ્રાફ આ હુકમ પ્રસિદ્ધ થયા બાદ ભરવાના થતા તમામ ત્રિમાસિક પ્રગતિ અહેવાલમાં અચૂક રજૂ કરવાનો રહેશે. આ ફોટોગ્રાફ જીઓ ટેગવાળો ફોટો હોવો જરૂરી છે અને ફોટોગ્રાફમાં લેટિટ્યુડ અને લોંગિટ્યુડ દર્શાવેલા હોવા જરૂરી છે.
આ હુકમનું પાલન કરવામાં નિષ્ફળ જનારા ડેવલપર કે બિલ્ડરને દંડ ફટકારવામાં આવશે. જે પ્રોજેક્ટનું પ્રોજેક્ટ એન્ડ કમ્પ્લાયન્સ એટલે કે ક્યુઈ રેરા ઓથોરિટીની વેબસાઇટ ઉપર અપલોડ કરી દેવામાં આવેલું છે અને જેનું વેરિફિકેશન થઈ ચૂકેલું છે, એવા પ્રોજેક્ટ માટે ઉપર દર્શાવ્યા મુજબ board, banner, hoarding, digital display પ્રસિદ્ધ કરવાની જરૂરત રહેશે નહીં.